દિયોદર તાલુકાના મોજરૂ નવા ગામની ડેરીમાં દૂધ ભરવા આવતા પશુપાલકો હેરાન પરેશાન. સમગ્ર ભારતમાં બનાસ ડેરીની નામના થઈ રહી છે અને લોકો પણ બનાસ ડેરીને સપોર્ટ કરી સહકાર આપી રહ્યા છે, ત્યારે કેટલાક ગામમાં પશુપાલકોને દૂધ ભરવા માટે ડેરીના કર્મચારીઓ દ્વારા તકલીફો ઊભી થઈ રહી છે અને ડેરીના મંત્રીઓ, ચેરમેનશ્રીઓ દ્વારા દૂધ ભરવા આવતા પશુપાલકો સાથે ઓરમાયુ વર્તન કરવામાં આવે છે, જેના લીધે પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આવી જ એક ઘટના દિયોદર તાલુકાના મોજરૂ નવા ગામમાં જોવા મળી રહી છે. દિયોદર તાલુકાના નવા મોજરૂ ગામમાં દૂધ ઉત્પાદન ડેરીમાં મંત્રીઓ દ્વારા પશુપાલકો સાથે ઓરમાયુ વર્તન કરવામાં આવી રહ્યું છે અને તે પોતે કોઈનાથી ડરતા નથી તેમ જણાવી રહ્યા છે, એવા બમણા ફૂંકી રહ્યા છે અને દૂધ ભરવા આવતા પશુપાલકો વચ્ચે ભેદભાવના ઊભી કરવામાં આવી રહી છે, જેના કારણે ગામના લોકો તેમજ પશુપાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ગામ લોકોની રજૂઆત કોઈ સાંભળવા રાજી નથી. પશુપાલકો ભરવા આવેલ દૂધનો સ્વીકાર નહીં કરવો તથા તમે મોડા આવો છો, હવે સમય પૂરો થઈ ગયો છે એવો મંત્રીનો જવાબ આવે છે એવું લોકો જણાવી રહ્યા છે અને પશુપાલકોને જે થાય તે કરી લો તેવા ઉદય ભર્યા જવાબ આપી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા આ બાબતે યોગ્ય પગલાં લઈને મોજરૂ નવા ગામની ડેરીના ચેરમેન મંત્રી પદ્માભાઈ નરસુંગભાઈ ચૌધરી સામે કાયદેસરની કાર્યવાહી કરી ગામ લોકોને પડતી તકલીફ દૂર કરવામાં આવે તેવી મોજરૂ નવા ગામના લોકો તથા પશુપાલકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. રાજેશ વ્યાસ, દિયોદર.
તે સત્ય હકીકત છે, જે મારી પાસે પ્રૂફ છે અને રેકોર્ડિંગ પણ છે. કાલની તારીખ પણ એવા કેટલાય સમયથી દૂધ મારું મેં તો 10થી 15 વખત પાછું ગયેલું છે અને જે ડેરીની અંદર 7:30નો ટાઈમ થાય એટલે બંધ કરી અને ગ્રાહકોને અંદર રોકી રાખવામાં આવે છે અને બધાયનું દૂધ ભરાઈ રહે ત્યાં સુધી બહાર પછી કાઢવામાં આવે એવું મારી પાસે વિડીયો પ્રૂફ છે. અને જો એવું કહો કે આપણે કોઈ પ્રોબ્લેમ છે એવું એમને જણાવવા, તો એ એવું કહેવા માગે છે કે તમે જે થાય એ કરી નાખો, કોઈ ડરવા માગતા નથી. કોઈ હિસાબ બાબતનું પૂછો પ્રશ્ન તો તેનું પણ કોઈ સાચો જવાબ ના આપવો, એવી રીતની હેરાનગતિ ખૂબ થાય છે આ બનાસ ડેરીની અંદર. અને કોઈ હેલ્પલાઇન નંબર નથી કે અમારે મદદ માગવી હોય ને તો પણ ક્યાં આગળ માગવી, એટલે અમારે મીડિયાનો સહારો લેવો પડે.
કમસે કમ એક ગ્રાહકનું દૂધ ભરવું હોય તો 1 મિનિટ લાગે. તો અમારા ગામની અંદર ગાય અને ભેંસના અલગ અલગ નંબર હોય છે, તો બરોબર 200થી 250થી 300 કસ્ટમર છે, તો 1 મિનિટ થાય તો 300 મિનિટ થાય, એટલે 3થી 4 કલાક તો એમનું ડેરી ચાલુ રહે ત્યારે જ એનું કોઈ પણ દૂધનું સોલ્યુશન બધું ભરવાનું પૂરું થાય. બીજું કે એક કાંટો હોય દૂધનો વજન કરવાનો, તો એક કાંટાની અંદર 300થી 350 કસ્ટમર હોય તો ક્યારે પણ પહોંચી ન વળે. તો અમારી એવી માગણી છે કે એક કાંટો છે તો શંકરભાઈ ચૌધરીને અથવા મંત્રી રજૂઆત કરે અને એક કાંટો વજન કરવા માટે બે કાંટા કરી દે અને બે મશીન, બે ફેટ પાડવાનું કરી દે, બે કોમ્પ્યુટર વસાવી દે, બરોબર.
આવરા હમણાં આવરા.
તો
અંદર જો કોઈ 5 વર્ષની અંદર હજી અમને કોઈ ખબર નથી કે કોઈ મિટિંગ ભરાતી નથી, કોઈ સભ્યની બીજી કોઈ માહિતી જ નથી, કોઈ મિટિંગ તો કરતા જ નથી બિલકુલ. આરે માણસો કે શું ચાલે છે શું નથી ચાલતું, કે નફો કે નુકસાન, કોઈ દિવસ કોઈ ગામના કોઈ સભ્યને બોલાયો જ નથી, કોઈ મિટિંગ કરી નથી આજ દિવસ સુધી. 5 વર્ષની અંદર રેકોર્ડ છે અને આ બધા ઉભા એમને પૂછવું હોય તો પૂછી લ્યો કે કોઈ મિટિંગમાં કોઈ દાડો કોઈ દિવસ કે મહિનો કે 12 મહિને કોઈ બોલાયા નથી, કોઈની વાત કરી જ નથી. કે જે ચેરમેન ને મંત્રી બધા ટોટલ કોઈ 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 બોલાવતા તો છે જ નહીં, વાત જ ક્યાં છે? હા, કોઈ ખબર જ નથી, માહિતી જ નથી. એમ કોણ સભ્ય છે એ જ કોઈ ખબર નથી. આ ગામમાં કોઈ 70% એવી છે કે માહિતી કે કોઈ કોણ સભ્ય છે કોણ નથી કોઈ ખબર જ નથી બિલકુલ. જોશી બાબુભાઈ ભાણજીભાઈ.